જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં ને? સ્વાગત છે તમારો અમારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને આપણે ચા પાણી પી લીધા છે અને જો વાતાવરણ કંઈક મસ્ત મજાનું છે. અને બા, તમે શું બનાવો છો?
શાક.
હે, ચા શાક કેવાનું બનાવ્યું?
શાક. શાક. બટેટાનું.
બટેકાનું શાક બનાવ્યું છે સ્નેહભાઈ માટે. અને સ્નેહ હજી જો સૂતો છે, એને નીંદર આવે છે, ફૂલ નીંદર આવે છે એને. કેમ ટાઢ પડે ને એટલે નીંદર આવે. જો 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 આવ્યું, જો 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 જો, એ ઉઠી ગયો હે, એ ઉઠી ગયો હે, આજે ઉઠી ગયો હે. અને કાલે એને પેપર હતું ગુજરાતીનું, અને આજ છે, આજે છે કેવાનું પેપર છે ભાઈ? હે, આજે છે ઇંગ્લિશ, અંગ્રેજીનું પેપર છે. હાલો હાલો, જલ્દી જલ્દી કરો, હાલો ઉઠો,
આ તાજ પડે તાજ પડે તાજ પડે
ચાલો ચાલો ચાલો, બેઠા થાવ બેઠા થાવ બેઠા થાવ, હાલો હાલો, બેઠા થાવ બેઠા થાવ.
તાજ પડે.
આ બેઠો થા એટલે ટાઢ ના પડે. હાલો હાલો, બ્રશ બ્રશ કરી આવો, હાલો. તો મિત્રો, વાગી ગયા છે સાડા આઠ ને આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો સ્નેહ હમણાં છે ને દિવસે ને દિવસે થેલી બદલાવે છે, ટિફિનની થેલી તોડી નાખે કાયમ, નહીં પકડવામાં તૂટી જાય.
પકડો, આમ તૂટી જાય.
તો હાલો, હજી સાડા આઠ વાગી ગયા છે. આજે વળી સાહેબનો ફોન આવશે. હાલો મળો, હાલવા ગયા, હાલો.
અમિત બાબા, મારા અંગૂઠાની ટેવ પડી ગઈ, આમ જ થઈ જાય.
હા હા, હમ હાલો, આજે હો મોડું થઈ ગયું, સાહેબનો ફોન આવશે. હાલો, ગાડી તમારી કેમ નથી આવી? અમારી ગાડી ઉપડી ગઈ એમ કે છે.
કાંઈ ક્યાં કીધું તું?
કાલે ફોન આવ્યો તો ખબર છે તને?
હા, મેં તને પૂછ્યું તું, સાહેબ ફોન હતું.
હા હા હા. તો વાગ્યા છે સાડા બાર ને આપણે આવી ગયા છે માર્કેટિંગ યાર્ડમાં. અને માર્કેટિંગ યાર્ડમાં આજે જો મગફળી કેટલી બધી આવી છે, ધબધબાટી બોલે છે મગફળી જોખવામાં, હરાજીમાં મગફળી ચાલુ જ થઈ ગઈ છે નવે નવી. ઓલી બાજુ હરાજી ચાલુ છે.
વકલ ફરી ગયો આખો. સાંજ પડી ગઈ છે ને આપણે આવ્યા છીએ જમવા. અને જમવામાં આજે છે ને માતાજીના નિવેદ હતા. તો નિવેદમાં આજે છે લાપસી અને બીજું શું બનાવ્યું છે?
ચોખા,
લાપસી, આમાં છે દાળ, આમાં છે ભાત,
દાળ, શાક, મગનું શાક.
આમાં છે આમાં છે મગનું શાક અને છાશ. અને તે તો ખાઈ લીધું હોય કે બાકી છે?
ખાલી
ખાઈ લીધું.
એસને એક વાટકી દેતા ભાઈ.
એક વાટકી દે ભાઈ. અને આમાં છે ઘી. ઘી છે ને આમાં? આમાં ઘી છે. અને સ્નેહ તો આજ કઈ વહેલો જ ખાઈ લીધું હે સ્નેહ? તે કેમ વહેલું ખાઈ લીધું આજ? હે, ભૂખ લાગી હતી?
લા,
એ શું છે? એમાં શું છે? લે, એ કેમ લઈને આવ્યો?
અરે ઈ બગાડાય નહીં,
નવો નહીં.
હા, પણ એ જૂનો કાં લઈને આવ્યો?
ખાલી.
ઢાંકણું દઈને મૂક્યો, બગડી જાય. હજી કાલ સવારે છાંટી દેવો જો હતા ને નિશાળે જાય ને હો.
બગડી જાય. બગાડજે નહીં.
મૂકી દે, મૂકી દે, હતો ની આરિયામાં મૂકી દેજો.
તને દાળ દઉં કે મગ દઉં?
દાળ દો મને, દાળ દેજો. લાપસી આવી ગઈ અને દાળ અને છાશ એને દે, દાળ દેજો. હાલો, હવે આપણે જમી લઈએ મિત્રો.
આ
મિત્રો, સ્નેહ વગાડે છે તબલા. તબલાની ટ્રેનિંગ લઈ રહ્યો છે. એને તબલા વગાડતા શીખવું છે કા? હા, તો એ તબલા વગાડતા શીખે છે. તો હવે તમે કહેજો કોમેન્ટ કરીને, આને તબલા વગાડતા શીખવાડાય કે ના શીખવાડાય, એને કેવા આવડે કા? તો મિત્રો, આપણે મસ્ત મજાનું જમી અને આવી ગયા છે ને સ્નેહ જો અહીંયા તબલા વગાડતો હતો. તો હવે આપણે છે ને આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલે મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે એક નવા વિડીયોમાં.
મારું જોવું હોય તો એકવાર જોઈ લ્યો.
હે હા, એને.
મારું જોવું હોય તો એકવાર જોઈ.